ગુજરાત સરકારના મહેસૂલ વિભાગે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમમાં સુધારા કરી પ્રજાલક્ષી દરોમાં ઘટાડો અને વહીવટી સરળતા વધારવાનો નિર્ણય કર્યો છે, જે 10 એપ્રિલ 2025થી અમલમાં આવશે. 1 કરોડ સુધીની લોન પર સ્ટેમ્પ ડ્યુટી મહત્તમ 5,000 રૂપિયા રહેશે, જ્યારે 10 કરોડથી વધુની લોન પર ગીરો ડ્યુટી 8 લાખથી વધી 15 લાખ રૂપિયા કરાઈ છે. બિનખેતી માટે 25 વર્ષથી જૂના રેકોર્ડ ધ્યાને લેવાશે નહીં. વડીલોપાર્જિત મિલકતના હક કમી માટે 200 રૂપિયાની ડ્યુટી નક્કી કરાઈ છે. આ સુધારામાં વધારાની જામીનગીરી માટે 5,000 રૂપિયા ફિક્સ ડ્યુટી, એક વર્ષથી ઓછા ભાડાપટ્ટા માટે રહેણાંક માટે 500 અને વાણિજ્ય માટે 1,000 રૂપિયા ડ્યુટી નક્કી કરાઈ છે. ઓછી ડ્યુટી ભરનારે સ્વેચ્છાએ ચૂકવણી કરવા 2% માસિક દંડ મહત્તમ ચાર ગણી અને તંત્ર દ્વારા પકડાયે 3% માસિક દંડ મહત્તમ ગણીની જોગવાઈ છે. બેંકો માટે ગીરો ડ્યુટી ભરવાની જવાબદારી નક્કી કરાઈ છે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ ન હોય તો નકલ પર પણ ડ્યુટી વસૂલાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બિનખેતી પ્રક્રિયા સરળ બનાવવા નવી, અવિભાજ્ય અને પ્રતિબંધિત જમીનોને જૂની શરતમાં ગણવાનો નિર્ણય કર્યો છે, જેથી ખેડૂતોને પ્રીમિયમમાંથી મુક્તિ મળશે. આ નિર્ણયથી જમીન વેચાણ અને શરતફેર સરળ બનશે, ઔદ્યોગિકરણને વેગ મળશે અને ખેડૂતોનું જીવનધોરણ સુધરશે. મહેસૂલી ટાઇટલ અને કબજેદારી પ્રમાણપત્ર માટે 30 દિવસમાં નિર્ણય અને બિનખેતી અરજી માટે 10 દિવસમાં જાણ કરવાની જોગવાઈ કરાઈ છે. ચૈત્ર માસમાં ઉત્તરવાહિની નર્મદા મૈયાની પંચકોશી પરિક્રમામાં ભક્તોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા જિલ્લાના રામપુરા ખાતે રણછોડજી મંદિરના દર્શન કર્યા અને નર્મદા ઘાટ પર મૈયાની પૂજા અર્ચના કરી. તેઓ પ્રથમ મુખ્યમંત્રી છે જેમણે આ પરિક્રમા સ્થળની મુલાકાત લીધી. ત્યારબાદ તેઓ ધર્મપુર પહોંચ્યા, જ્યાં બરુમાલ ધામમાં રજતોત્સવમાં ભાગ લઈ ભાવભાવેશ્વર મહાદેવનો અભિષેક કર્યો. બાદમાં તેઓ અંબાજી જશે અને સાંજે 4 વાગે આર્ચરી રમત સ્પર્ધાને ખુલ્લી મૂકશે. વલસાડ જિલ્લાના ધર્મપુરમાં બરુમાલ ધામના ભાવભાવેશ્વર મંદિરમાં રજત જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે. 8થી 12 એપ્રિલ સુધી ચાલનારો આ 5 દિવસીય સંકલ્પ સનાતન સમારોહ 2025માં દેશભરના દિગ્ગજો ઉપસ્થિત રહેશે. આજે પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાગ લઈ ભાવભાવેશ્વર મહાદેવનો અભિષેક કર્યો અને શિવભક્તોને સંબોધ્યા.